એસએસજી હોસ્પિટલમાં દર્દીઓના સગાઓને વિનામૂલ્યે ભોજન, જરૂરિયાત ધરાવતા ગરીબ અને નિરાધાર દર્દીઓને મેડિકલ સહાય અને ગરીબ પરિવારના વિદ્યાર્થીઓને ગણવેશ, પુસ્તકો અને નોટબુક્સ અને શૈક્ષણિક સાધનોની સહાય સહિત અનેકવિધ સેવા કાર્યો યુનિટી યુથ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે છે. આવો જોઈએ આગળનો રિપોર્ટ અમારા રિપોર્ટર સંતોષભાઈ પંડિત સાથે.
गुड इवनिंग, मैं pure and generic news channel से संतोष पंडित बात कर रहा हूँ। आज हम एक ऐसे शख्सियत से बात करने जा रहे हैं जिन्होंने कोरोना टाइम से अपने बलबूते पर समाज सेवा एक अलग से यूनिट ट्रस्ट स्टार्ट किया हुआ है, यूनिटी यूथ फाउंडेशन, ठीक है, जहाँ पर ये लोग काफ़ी जगह पर जा जा के गरीबों को खाना वगैरह खिलाते हैं। तो मिलते हैं अपने साजिद भाई पठान से, वो पूरा इनका विस्तृत अपने आप कहेंगे।
मेरा नाम साजिद पठान है, यूनिटी यूथ फाउंडेशन प्रेसिडेंट हूँ और मैं पिछले 5 साल से, जैसे जब से कोरोना का स्टार्ट हुआ है तब से एसएसजी हॉस्पिटल में फ्री में खाना खिलाना, छोटे बच्चों को नोटबुक का वितरण करना, शैक्षणिक सहाय और हॉस्पिटल में जैसे कोई को ब्लड की ज़रूरत है इमरजेंसी में, कोई को मेडिकल की ज़रूरत है, तो हमारी पूरी टीम है यूनिटी यूथ फाउंडेशन, वो हेल्प करती है।
और आपको ये प्रेरणा कहाँ से मिली?
ये कोरोना के टाइम पे जब हम लोगों ने लॉकडाउन का टाइम था और देखा कि भाई गुजरात किडनी हॉस्पिटल के कोई भी हॉस्पिटल के बाहर लोगों के पास पैसा था पर खाने के लिए कोई सामान था नहीं, तो घर से थोड़ा बहुत सामान बना के और हम लोगों ने डिस्ट्रीब्यूशन चालू करा।
तो देखा आपने, ऐसे यूथ को अपना सारे समाज का और भी सपोर्ट मिलना चाहिए कि जिसके तरह से ये और लोगों की सेवा भी कर सके।
આજ રોજ અમે એસએસજી હોસ્પિટલમાંથી ડૉક્ટર અભિષેકનો ફોન આવ્યો હતો. એક બેન છે શ્રદ્ધાબેન પવાર, એમને એ પોઝિટિવ બ્લડની અર્જન્ટમાં જરૂરત હતી, તો અમારા ફારૂકભાઈ શેખને અમે ફોન કર્યો તો એ એમનો રેસકોર્સ પર એમની દુકાનનું કામ છોડીને એ અર્જન્ટમાં આપણા માટે બ્લડ માટે આવ્યા હતા. તો તમારે એક રિક્વેસ્ટ એવી છે કે અમારું યુનિટી ફાઉન્ડેશન ટ્રસ્ટ ચાલે છે, તો તમે બી અમે આવી રીતે બી તમે મદદ કરી શકો છો. આ છોકરાને રજા આજે સન્ડે છે તો એનું કામ છોડીને બી એના સાહેબને રજા લઈ અને આપણા માટે બ્લડ માટે આવ્યો છે. અમે યુનિટી ફાઉન્ડેશન તરફથી ફારૂકભાઈનો અમે શુક્રિયા અદા કરીએ છીએ કે જે શ્રદ્ધાબેન પવારને બ્લડની જરૂરત હતી તે ફૂલફિલ થઈ ગઈ છે.
ભગવાન દેવી તમને સુખી રાખે, મારી સમાજની આખી નાથની દેવી તમને સુખી રાખે, તમારા બાલ બચ્ચા સુખી રાખે. આટલું ગરીબ લોકને ખવડાવો, તમને બહુ પૂન મળશે, તમને ઘરવાળા બારવાળા મિલકતવાળા કરી આપશે, તમારા બચ્ચાના બચ્ચા સુખી રહેશે. બસ એટલી દુઆ આપીએ મોટા ભાઈ, અમારા ગરીબ લોકની એટલી જ દુઆ છે.